નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ એપ્રિલ મહિનામાં બહુ રજાઓ આવી નહીં? આપણે જે ટ્રેડર હોય ને તો આપણને આમ મજા ન આવે આમ રજામાં, આપણને આમ ટ્રેડ કરવા જોઈએ જ, બરોબર ને? હવે જે આપણે માર્કેટમાં જો તમને યાદ હોય કે આપણે કઈ મેથડ રાખી હતી આપણી એનાલિસિસની, કે સવારનું માર્કેટ આપણે જોવાનું, પહેલી પંદર મિનિટ, ત્રીસ મિનિટ, પિસ્તાલીસ મિનિટ શું એનો લો પ્રોટેક્ટ કરે છે, શું એનો હાઈ પ્રોટેક્ટ હાઈ પ્રોટેક્ટ કરે છે, તો એ રીતે માર્કેટની દિશા ખબર પડશે. અને જો ખરેખર એવું જ થાય છે, અને મને વાતની બહુ મોટી ખુશી છે કે ઘણા ગુજરાતીઓ, ઘણા ટ્રેડર્સ આપણી આ એનાલિસિસની સિરીઝ જોઈ અને મને કોન્ટેક્ટ કરે છે અને એ લોકોનું ડિસિઝન મેકિંગ પાવર સારું થતું જાય છે. હવે આપણે પહેલા સૌથી પહેલા આજે એફઆઈઆઈ ડીઆઈ નો ડેટા જોઈ લઈએ. આ બંને આજે બાઇંગ કરેલું છે. એફઆઈઆઈ ઓગણીસો સિત્તેર કરોડનું બાઇંગ કરેલું છે, ડીઆઈ બસો છેતાલીસ કરોડનું બાઇંગ કરેલું છે. તો એક સારી વાત કહેવાય, બરોબર? હવે એક બીજી વસ્તુ, nifty નો જો આપણે ડેઇલી ચાર્ટ લઈ લઈએ ને, તો એમાં હજી પ્રાઇસ એક્શન બરોબર થાય છે. જો આ પાછલા હાઈ હતા, બરોબર? આ એક્ઝેક્ટ હાઈ ટચ કરી અને નીચે આવ્યો હતો, આને ક્રોસ નહોતું કરી શક્યું. અને મેં તમને કીધું હતું કે જો માર્કેટ બુલિશ ટર્ન થાય તો એક પહેલી કન્ડિશન છે કે કમસે કમ એનો પ્રીવિયસ હાઈ ટેક કરે, અને હવે એણે કર્યો છે અને હવે આ હાઈ સુધી પહોંચવા માંગે છે. આ જે હાઈ છે એ છે ચોવીસ હજાર બસો છવ્વીસ અને આજે intraday માં ચોવીસ હજાર એકસો નેવ્યાસી સુધી આવી ગયું હતું માર્કેટ. એટલે બહુ સારી વાત કહેવાય. વોટસએવર રીઝનના લીધે આપણું માર્કેટ જમ્પ ઉપર જમ્પ મારે છે. હવે આ માર્કેટમાં પુટ સાઈડ જતા પહેલા સો વખત વિચારજો, નતર ફસાઈ જશો. એટલે જ કહું છું મોર્નિંગમાં થોડુંક ધ્યાન રાખી અને માર્કેટને પહેલા ટાઈમ આપો. બેંક nifty ની વાત જોઈએ તો બેંક nifty એકચ્યુઅલી આપણા ઓલ ટાઈમ હાઈની ઉપર જતો રહ્યો અને એમાંય ગેપ અપ થઈ અને બહુ સરસ રીતે ઉપર અત્યારે પંચાવન હજાર ત્રણસોની આસપાસ ક્લોઝ થયેલું છે. એમાંય તમે પંદર મિનિટનો સવારનો ચાર્ટ જોશો તો એમાંય તમને પુટ સાઈડના કોઈ સિગ્નલો બતાવતા નથી. અને તમે ખાસ અમુક દિવસો જો, હું ક્યારનો તમે કહું છું કે માર્કેટ હવે પુટ સાઈડ નથી રહ્યું, પુટ સાઈડની પ્રોબેબિલિટી ઓછી થઈ ગઈ છે. ફસાશો તમે અનનેસેસરી પુટ સાઈડ જાશો ને તો. એટલે ઘણી વખત છે ને બહુ વિચારવાનું હોતું નથી, સિમ્પલ વસ્તુ હોય છે, પણ જે સરળ વસ્તુ હોય છે ને ભાઈ, એ જ અઘરી વસ્તુ હોય છે. અને આપણે બહુ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્સ વસ્તુ ફોલો કરીએ પછી સરળ વસ્તુ ગુમાવી દઈએ, આપણું માનસિક આપણે ગુમાવી દઈએ આ વસ્તુ, એટલે આપણે ટ્રેડ ના કરી શકીએ. ઘણા મને ટ્રેડરના મેસેજ આવ્યા હતા કે સર માર્કેટ ખરેખર લો પ્રોટેક્ટ રાખે છે, પણ ખબર નહીં હું તો પુટમાં જતો રહ્યો ને મારે તો નુકસાની થયું ને આમ થયું તેમ થયું ને. આ બધી વસ્તુ એટલા માટે કે આપણે બહુ બધા લોકોની Telegram ચેનલ અને WhatsApp ચેનલ ફોલો કરતા હોય એટલે આ બધું થાય છે. હું વન્સ અગેઇન હું આ વન ડેમાં કરી નાખું છું, કારણ કે અમુક સેક્ટરે આપણે જોવાના છે. IT sector બહુ સારી રીતે ઉપર આવે છે. એફએમસીજી સેક્ટર ભલે આજે ડાઉન ગયું પણ ઓલરેડી આ એનું સપોર્ટ લેવલ હતું એનાથી ઉપર આવી ગયું છે. ફાર્મા સેક્ટર જો તો એ એણે બી સારું કામકાજ કરેલું છે. અને આપણું જે મિડ કેપ જે છે કે જે nifty ક્યાં જતા રહ્યા બંને? ઓકે, જે સ્મોલ કેપ છે એ જો અહીંથી આટલું રિકવર થયેલું છે અને અહીંયા લિટરલી આ લો અને આ લો હવે બેઝ બનાવી દીધું એવું મને લાગે છે. અને મિડ કેપ જોઈ લઈએ તો સેમ વસ્તુ આપણને દેખાય છે, બંને આ બેઝ બનાવી નાખ્યું છે હવે અને આ એક પ્રીવિયસ હાઈને એને કોન્ટ્રાક્ટ કરી લીધો, એટલે બહુ સારી વસ્તુ છે. હોઈ શકે કે આ બધી વસ્તુ બોટમ આઉટમાં કાઉન્ટ થશે. Bank Nifty all time high high ઉપર છે, એટલે આપણે શું કહી શકીએ? ભલે ગ્રાઉન્ડ લેવલ ઉપર આપણી ઇકોનોમિક્સમાં ઘણા બધા ચેન્જીસ નથી થયા, બટ માર્કેટ છે તો માર્કેટ જે ચાલે આપણે હાથ જોડીને એની પાછળ ચાલવું પડે. હવે આપણે થોડુંક આગળનું વિચારી લઈએ. હવે આપણે માર્કેટને જોવું કે વન્સ અગેન, જેમ કે આજે છે ને મેં આપણી સુપર ટ્રેડરની ચેનલ હતી ને એમાં આજે મેં પોસ્ટ કર્યું હતું કે વન આવર જુઓ તમે, તમને ઘણી વખત ખબર ન પડતી હોય ને તો ફોર આવર્સ અને વન આવર ઉપર ધ્યાન રાખો. આ બધા ચાર્ટ છે ને તમને ડિરેક્શન લેવામાં અને સાચા ડિસિઝન લેવામાં તમને હેલ્પ કરશે, કારણ કે જ્યાં સુધી અમુક વન આવરની કેન્ડલના લો બ્રેક ન થાય ત્યાં સુધી ખોટા પુટમાં ન જવું જોઈએ. અને તમે જો, હું હું શું કામ કહેતો હતો કે એગ્રેસિવ પુટમાં ન જવો, વન આવરનો nifty નો ચાર્ટ ચેક કરો, કેવી આ એક કોન્સોલિડેટેડ રેન્જ બનાવી અને આ ઉપરની તરફ તોડ્યું છે, તો અહીંયા ખરેખર અક્યુમ્યુલેશન થયું છે આ લેવલ ઉપર. તો હું શું કામ તમને કહું કે ના પુટ ઉપર જવાનું છે, વીકનેસ છે કે આમ છે, ન જાય, ઉલટાનું બાય ઓન ડિપ્સ વાળી ઓપોર્ચ્યુનિટી શોધાય. તો સેમ વસ્તુ આપણે હજી ફોલો કરશું. બેંક nifty માં તો પુટમાં જતા જ નહીં હમણાં. nifty માં ખાસ કરીને વન આવરની કેન્ડલ જોતા રહેવાની, કઈ રીતે માર્કેટનું બિહેવિયર થાય છે એ રીતે ધીરે ધીરે આગળ વધવાનું અને પુટના બહુ વધારે સપના જોવાના નહીં. અમુક મુવમેન્ટ મિસ થતી હોય તો થવા દેવાની, પણ માર્કેટ અત્યારે એક અલગ જ મૂડમાં છે, એનો આપણે આપણે રિસ્પેક્ટ કરવો પડશે, એનું ધ્યાન રાખવું પડશે. સવારે માર્કેટ ખુલે અમુક મિનિટનો રાહ જોવો, માર્કેટને સેટલ થવા દો, કઈ રીતે એનો હાઈ અથવા તો લો પ્રોટેક્ટ કરે છે એ ધ્યાનમાં રાખો. ધીરે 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 આપણા સેટઅપ ઉપર આપણે ટ્રેડ લેવા જોઈએ, બસ મારો આ વિચાર છે. બીજી બધી વસ્તુ જવા દો. એક બીજી વસ્તુ હું તમને કહી દઉં કે મેં એક ઇનિશિયેટિવ લીધો છે, એનું નામ છે રણભૂમિ, હે ને, રણભૂમિ. હવે રણભૂમિમાં શું છે કે તમે મને મેસેજ કરી શકો છો કે સર હું આ સિટીથી છું, મારું નામ આ છે, મારી પાસે આટલી કેપિટલ છે, તમારી પાસે કેપિટલ છે એ પ્રમાણે હું તમને એક સરસ મજાની મારી એક પર્સનલ સ્ટ્રેટેજીસ આપીશ. ફ્રી છે, નવ્વાણું સો રૂપિયા જેટલો ચાર્જ હોય છે, કારણ કે મિનિમમ મારે એપ્લિકેશનમાં એટલો ચાર્જ રાખવો પડે છે, અલાઉ નથી કરતા. એ સ્ટ્રેટેજી વાપરો, શીખો, એમાં જો કોન્ફિડન્સ આવે ને તો જો તમારી ઓછી કેપિટલ હોય ને તો મંથલી ઇન્કમના વર્કશોપમાં મારી પાસેથી MENTORSHIP લ્યો. વધારે કેપિટલ હોય તો હેજિંગ વાળી સ્ટ્રેટેજી આપીશ, હેજિંગની સ્ટ્રેટેજી ટ્રાય કરો, ટેસ્ટ કરો, ફોલો કરો, કોન્ફિડન્સ આવે ને તો હેજિંગના વર્કશોપમાં જોડાઓ. ઘણા બધા ટ્રેડરના મેસેજ આવ્યા હતા, મેં ઇન્સ્ટાગ્રામમાં બી આ વસ્તુ પોસ્ટ કરેલી હતી, તો ઘણા લોકોનામાં ઇન્ટરેસ્ટ થઈ ગયો હતો. રણભૂમિ એટલે આપણે ખરેખર લોકોને trading માર્કેટ માટે તૈયાર કરવા છે સાચી રીતે, બરોબર? તો મેસેજ કઈ રીતે કરવાનો તમારે? અહીંયા કોન્ટેક્ટસનું Telegram નું બટન આપેલું છે મારી વેબસાઇટમાં, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી શકો. બાકી આપણે રોજ મળતા રહેશું, બહુ સરસ રીતે માર્કેટને સમજશું, સ્પેક્યુલેટ નહીં કરીએ, આગળ વધશું. I wish you lots of love and happiness.